નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે સમગ્ર દેશમાં પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ઓગણએંસીમી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ઠેર ઠેર અનેક સ્થળોએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી કે જેમાં ધ્વજવંદન કાર્યક્રમ બાદ વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા કે જેમાં નૃત્ય પણ કરવામાં આવે છે, નાટ્ય પણ પ્રસ્તુત કરવામાં આવ્યા છે, તો સાથે જ કેટલીક જગ્યાએ રેલી પણ કાઢવામાં આવી છે. ત્યારે એવી જ રીતે વડોદરા શહેરના શ્રીજી વિલા ફ્લેટ એટલે કે અંબિકા નગરની પાછળ આવેલા સેવાસી કેનાલ રોડ પર પણ એક સોસાયટી મારફતે સ્વાતંત્ર્ય પર્વની ઓગણએંસીમી ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા કે જેમાં નાના ભૂલકાઓ દ્વારા વિવિધ રાષ્ટ્રગીત ઉપર અ, નૃત્યગાન કરવામાં આવ્યું છે, તો સાથે જ કેટલાક નાટકો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા છે અને રેલી પણ નીકાળવામાં આવી છે, જે અંતર્ગત શ્રીજી વિલા ફ્લેટના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
એક સાથ સલામી આનંદ. જય જવાન, જય જવાન, વંદે ભારત માતા કી, ભારત માતા કી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.